અયોધ્યા કાંડ બોધ આપે છે, જ્યાં યુદ્ધ નથી ત્યાં જ રામ વિરાજે, જ્યાં યુદ્ધ હોય ત્યાં રામ વિરાજતા નથી. ઝઘડો ન કરો. અયોધ્યા કાંડ પછી અરણ્યકાંડ આવે છે. અરણ્યકાંડ બોધ આપે છે, વાસનાનો વિનાશ કરવો હોય તો બાર મહિનામાં વધારે નહીં, એક મહિનો બે મહિના વનમાં રહો, સાદું ભોજન કરો, સતત ભક્તિ કરો, કોઈ મહામંત્રનો લાખ બે લાખ જપ કરો. આવું કરવાની બહુ જરૂર છે. બારે માસ જે ઘરમાં રહે છે એ વાસનાનો વિનાશ નહીં કરી શકે. ગ્રહસ્થનું ઘર બહુ શુદ્ધ નથી. ગ્રહસ્થના ઘરમાં કામના પરમાણુઓ ફરે છે અને તે કામના પરમાણુઓ મનને બગાડે છે. થોડા દિવસ ઘર છોડો, તમારા મનને સમજાવો કે તારું ઘર ભગવાનના ચરણમાં છે. જે ઘરને તમે માનો છો મારું ઘર છે, એ ઘરમાં તો તમારા માતા પિતાનું લગ્ન થયા પછી તમે રહેવા આવ્યા છો. તમારા માતા પિતાનું લગ્ન થયું નહોતું ત્યારે તમે કયા ઘરમાં રહેતા? નાભાજીના ભક્ત માલમાં અનેક સંતોની કથા આવે. અમરદાસજી મહાન જ્ઞાની સંત હતા. ત્રણ ચાર વર્ષના થયા ને એમના બુદ્ધિમાં જ્ઞાન પ્રગટ થઈ ગયું. માને પૂછે કે માં હું કોણ ને તું કોણ? તે માં બાળકને સમજાવે, તું મારો દીકરો, હું તારી માં છું. કે માં તારો દીકરો ક્યાં છે? માં બાળકના છાતી ઉપર હાથ રાખે અને કે આ મારો દીકરો. કે આ છાતી એ તારો દીકરો છે કે દીકરો છાતીથી કોઈ જુદો હોય છે? આ પેટ છે, આ પેટ એ તારો દીકરો, આ હાથ છે, આ પગ છે, આ મોઢું છે, આ શરીર એ જ દીકરો છે કે દીકરો શરીરથી કઈ જુદો હોય છે? માં આજે તો હું તારા ગોદમાં બેઠો છું, પણ તારા લગ્નનો વરઘોડો નીકળ્યો ત્યારે હું ક્યાં બેઠો હતો? માએ કહ્યું મારા લગ્નના વરઘોડામાં તું નહોતો, હતો. હું નથી એવો અનુભવ કોઈને થતો નથી. હું હતો. મારું ઘર કઈ જુદું છે, તમારું ઘર ભગવાનના ચરણમાં છે. જે ઘરને તમે માનો છો મારું ઘર છે, એક દિવસ છોડવું જ પડશે. સમજીને છોડો એ સારું છે, ફરજિયાત છોડવું પડે તો બહુ ત્રાસ થાય છે. કાળ ધક્કો મારશે ત્યારે રડતા રડતા છોડવું જ પડશે. બાર મહિનામાં એક મહિનો બે મહિના ઘર છોડો, કોઈ પવિત્ર તીર્થ મારો, વિષ્ણુ સહસ્રનામના પાઠ કરો. કોઈ ગરીબ માણસને એવી ઈચ્છા થાય કે મારે વિષ્ણુ યાગ કરવો છે, ગરીબ માણસ રૂપિયા ક્યાંથી લાવે? એક વિષ્ણુ યાગ કરવો હોય દસ વીસ હજાર રૂપિયા ખર્ચવા પડે. કોઈ ગરીબ વૈષ્ણવ ગંગા કિનારે, યમુના કિનારે, નર્મદા કિનારે કોઈ સાત્વિક ભૂમિમાં સાદું ભોજન કરીને બાર હજાર વિષ્ણુ સહસ્રનામના પાઠ કરે, બાર હજાર ન થાય તો બારસો પાઠ કરે તો એને વિષ્ણુ યાગ કરવાનું ફળ મળશે. મારે બીજું કોઈ કામ કરવું નથી. આ સમય મેં ભગવાનના માટે રાખ્યો. લોકો તીર્થમાં જાય છે પણ ત્યાં પણ છાપું વાંચે છે. મુંબઈમાં શું થયું, અમદાવાદમાં શું થયું, કઈ બગડી હોય તો તમે સુધારવા જવાના છો. વાતો બહુ કરે. આ સમય ભગવાનના માટે રાખ્યો છે, મારે છાપું વાંચવું જ નથી. કેટલાક તીર્થમાં ગયા પછી એમને ઘરની બહુ ચિંતા થાય છે. પંદર દિવસ ત્યાં ઘરનો કાગળ આવતો નથી. જે ભગવાનના માટે ઘર છોડે એના ઘરની ચિંતા ભગવાનને થાય. તમારા બાળકોને, તમારા ઘરને ભગવાન હાચવશે, તમારું નુકસાન નહીં થાય.
તમે ભગવાનમાં વિશ્વાસ રાખજો. તીર્થમાં જઈને ઘરનું સ્મરણ કરે એ પાપ છે, ઘરમાં રહીને ગંગાજીને જમનાજીને યાદ કરે એ પુણ્ય છે. થોડા દિવસ ઘર છોડો, તમારાથી બને તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, આ મંત્રનો લાખ બે લાખ ત્રણ લાખ જપ કરો. આવું કરવાની જરૂર છે. બારે માસ ઘરમાં રહેવું નહીં. ગ્રહસ્થનું ઘર બહુ પવિત્ર નથી. ગ્રહસ્થના ઘરમાં જાણતા અજાણતા પાપ થાય છે, વિષમતા કરવી જ પડે છે. જગતમાં જેટલા સંતો મહાત્માઓ થયા છે એ બધા વનમાં ભક્તિ કરે છે ત્યારે જ વાસનાનો વિનાશ કરી શક્યા છે. વાસનાનો વિનાશ કરે તો જ એ મહાન થાય. અનેક જન્મની વાસના મનમાં ઘર કરીને બેઠી છે. વાસનાનો વિનાશ કરવા માટે ઘર છોડો. શ્રી કૃષ્ણ વૃંદાવનમાં ઉઘાડા પગે ગાયોના પાછળ ફર્યા છે, પછી દ્વારકાધીશ થયા છે. રામ કૃષ્ણ પરમાત્મા છે, એ જગતને બોધ આપે છે કે હું પણ તપશ્ચર્યા કરું છું, વનમાં રહું છું. વનમાં રહીને તપ કરે એ જ ધીરે ધીરે વાસનાનો વિનાશ કરી શકે. શ્રી સીતારામ વનમાં વિરાજેલા છે. રામ વનમાં ગયા ત્યારે વૃદ્ધાવસ્થામાં ગયા નથી, જવાનીમાં ગયા છે. તપશ્ચર્યા વૃદ્ધાવસ્થામાં નહીં, જવાનીમાં જ થાય. રામાયણમાં એવું વર્ણન છે, રામ વનમાં ગયા ત્યારે રામજીની અવસ્થા છવ્વીસ સત્તાવીસ વર્ષ, શ્રી સીતા માતા ઓગણીસ વીસ વર્ષના. યૌવનમાં જ તપ થાય, યૌવનમાં જ વાસનાનો વિનાશ કરવાનો છે. વૃદ્ધાવસ્થામાં શરીર દુર્બળ થશે, શરીર રોગનું ઘર થશે, પછી તપ એ શું કરવાનું હતું? એકલા રામ વનમાં તપ કરતા નથી, શ્રી સીતા માતા સાથે છે, એક પર્ણકુટીમાં છે, પરિપૂર્ણ સંયમ છે. વનવાસી રામ મહાન તપસ્વી છે. રામચંદ્રજીનો એવો નિયમ હતો, કોઈ ધાતુના પાત્રને અડવાનું નહીં, એવી તપશ્ચર્યા કરી છે. નારિયેળની કાચલી રાખતા, જ્યારે બહુ તરસ લાગે ત્યારે નારિયેળની કાચલીથી પાણી પીતા. ચૌદ વર્ષ ધાતુના પાત્રને સ્પર્શ કર્યો નથી. પરમાત્મા શ્રી રામ તપ કરે, ભગવાન શ્રી કૃષ્ણ તપ કરે છે. વનમાં રહીને જે તપશ્ચર્યા કરશે એ જ વાસનાનો વિનાશ કરી શકશે. વિલાસી લોકોના સંગમાં વાસનાનો વિનાશ કરવો અશક્ય છે. જેને વાસનાનો વિનાશ કર્યો છે એવા વિરક્ત ભજનાનંદી સંતોના સત્સંગમાં રહો. એક બે મહિના પણ વનમાં રહીને તપ કરશો, સાત્વિક શક્તિ ઉત્પન્ન થશે, જે સાત્વિક શક્તિ તમને ઘરમાં પાપ કરતા અટકાવશે. અરણ્યકાંડ બોધ આપે છે, વાસનાનો વિનાશ કરવા માટે વનમાં રહેવાની જરૂર છે. બારે માસ ઘરમાં રહેવું નહીં, એક મહિનો બે મહિના પણ વનમાં રહેવું. સરકાર પણ રજા તો આપે છે, રજા આપે એટલે લોકોની દાનત વધારે બગડે છે. કેટલાક તો એવું સમજે છે કે રજા હોય એટલે ખાઓ પીઓ અને મજા કરો, રજા છે. બહુ મજા કરે ને એનું મન બગડે, બહુ મજા ન કરો. બહુ ખાય, બહુ આરામ કરે એનું તન બગડે. રજાના દિવસે વધારે ભક્તિ કરો, રજાના દિવસે સંયમ રાખો. આહાર વિહારને વધારવાથી વધે છે. કુંભકર્ણ બહુ આહાર કરતો, તેલો રહેતો, કેટલાક લોકો રોજ નહીં પણ રજાના દિવસે કુંભકર્ણ જેવા થોડા થઈ જાય. તપ કરો. અરણ્ય કાંડ બોધ આપે છે, વનમાં જઈને થોડી તપશ્ચર્યા કરો તો તમે વાસનાનો વિનાશ કરી શકશો. અરણ્ય કાંડ પછી કિષ્કિંધા કાંડ આવે છે. કિષ્કિંધા કાંડમાં શ્રી રામ સુગ્રીવના મૈત્રીની કથા છે. સુગ્રીવ જીવ છે, રામ ઈશ્વર છે. જગત સાથે વેર ન કરો. યાદ રાખજો, કોઈ માનવ સાથે વધારે પ્રેમ પણ ન કરો. વિવેકથી પ્રેમ કરો, દૂરથી પ્રેમ કરો. વેર કરવાથી મન બગડે છે. કોઈ માનવ સાથે કોઈ વધારે પ્રેમ કરે તોય મન બગડે. પ્રેમ કરવા લાયક એક પરમાત્મા છે. સર્વ જીવોના મિત્ર ઈશ્વર છે. સુગ્રીવ જીવાત્મા છે. જેનો કંઠ સુંદર છે એને સુગ્રીવ કહે, જે કંઠથી ભગવાનના નામનો જપ કરે છે. સુગ્રીવ સાથે રામ મૈત્રી ત્યારે કરે છે કે જ્યારે શ્રી હનુમાનજી મહારાજ સુગ્રીવને બળ આપે છે. હનુમાનજીની કૃપા ન હોય તો રામ સુગ્રીવ સાથે મૈત્રી કરવા તૈયાર નથી. તમે પણ હનુમાનજીની થોડી ભક્તિ કરો. હનુમાનજી કૃપા કરે છે. હનુમાનજી મહારાજ સંયમની મૂર્તિ છે, પરિપૂર્ણ સંયમ છે. સંયમથી બહુ સુખ મળે છે. જેને બ્રહ્મચર્યનું બળ મળ્યું છે એ જ ઈશ્વર સાથે મૈત્રી કરી શકે. જેને શક્તિનો બહુ વિનાશ કર્યો છે એ ઈશ્વર સાથે પ્રીતિ કરી શકે. શક્તિનો વિનાશ જે કરે એનું મન અતિ ચંચલ રહે છે. શક્તિનો સંગ્રહ કરવાથી મન સ્થિર થાય. હનુમાનજી કૃપા કરે છે ત્યારે રામ સુગ્રીવ સાથે મૈત્રી કરે છે. હનુમાનજીની કૃપા ન હોય તો રામ સુગ્રીવ સાથે મૈત્રી કરવા તૈયાર નથી. કિષ્કિંધા કાંડમાં જીવ અને ઈશ્વરના મૈત્રીની કથા. જે જીવ ઈશ્વર સાથે મૈત્રી કરે છે એનું જીવન સુંદર બને છે. કિષ્કિંધા કાંડ પછી સુંદર કાંડ. જેનું જીવન ભક્તિમય છે એનું જીવન સુંદર છે. બહુ પૈસા કમાવે ને બહુ સુખ ભોગવે, લોકો એને ભાગશાળી કહે છે. ઠીક છે, સુખ તો પશુ પક્ષી પણ ભોગવે છે. પશુ પક્ષીઓમાં પતિ પત્ની હોય છે. પશુ પક્ષી કુટુંબનું ભરણ પોષણ કરે. કુટુંબ સાથે ખાવું પીવું અને મજા કરવી એ તો પશુઓ પણ જાણે. કાગડામાં એક મોટો સદગુણ હોય છે, કાગડો કોઈ દિવસ એકલો ખાય જ નહીં. પતરા પડ્યા હોય તો જાત ભાઈઓને બોલાવવા જાય છે, ચાલો ચાલો આપણે બધા ભેગા થઈને આજે જમીશું, મજા આવશે. પશુ પક્ષી પણ સંસાર કરે છે. જીના હૈ ઉસકા ભલા જો ઇન્સાન કે લીએ જીવે, ઓર મરના હૈ ઉસકા ભલા જો અપને લીએ જીવે. પરમાત્મા માટે જેનું જીવન છે, જે પરોપકાર માટે જીવે. હનુમાનજી મહારાજનું જીવન રામ સેવા માટે છે. સુંદર કાંડમાં હનુમાનજીની કથા છે. હનુમાનજીનું જીવન સુંદર છે. રામ સેવા એ જ હનુમાનજીનું જીવન છે અને રામ નામ એ હનુમાનજીનું ભોજન છે. હનુમાનજી મહારાજ રામ નામનો જપ કર્યા વિના રહી શકતા જ નથી. રામ સેવા વિના એ જીવી શકે નહીં. સેવા અને સ્મરણ કરવા માટે જે જીવે છે એને વૈષ્ણવ કહે. હનુમાનજી મહારાજ સર્વ વૈષ્ણવોના આચાર્ય. હનુમાનજીનું જીવન સુંદર છે.
જેનું જીવન ભક્તિમય છે એનું જીવન સુંદર છે. કિષ્કિંધા કાંડ પછી સુંદર કાંડ છે. જેનું જીવન ભક્તિમય છે એ રાક્ષસોને મારી શકે છે. સુંદર કાંડ પછી યુદ્ધ કાંડ આવે છે. યુદ્ધ કાંડમાં રાક્ષસો મરે છે. ભગવાનની ભક્તિ વધારશો તો તમે કામ, ક્રોધ, લોભ રાક્ષસોને મારી શકશો. ભક્તિ વધારો, ભક્તિમાં લોભ રાખો, ભોગમાં સંતોષ માનો. યુદ્ધકાંડમાં રાક્ષસો મરે છે. કેટલાક લોકો એવું સમજે છે કે ભગવાન મારા ઉપર કૃપા કરે, કામ ક્રોધનો ભગવાન વિનાશ કરે તો પછી હું ભગવાનની ભક્તિ કરી. ભૂલ છે. તમે ભક્તિ વધારશો તો ધીરે ધીરે વિકારો ઓછા થશે. વિકારોનો વિનાશ અંતિમ જન્મમાં જ થાય. વિકારો મરતા નથી, મનમાં રહે છે. ભક્તિ વધારશો તો ધીરે ધીરે વિકારો ઓછા થશે. સુંદરકાંડ પછી યુદ્ધકાંડની કથા છે. યુદ્ધકાંડમાં રાક્ષસો મરે છે. યુદ્ધકાંડ પછી ઉત્તરકાંડ આવે. શ્રી તુલસીદાસ મહારાજનું ઉત્તરકાંડ અતિ અતિ સુંદર છે. સર્વશાસ્ત્રોનું સાર ભરી દીધું છે. તુલસીદાસ મહારાજે કોઈ વિષય છોડ્યો નથી. જ્ઞાન ભક્તિનો મધુર સમન્વય કર્યો. સાતે કાંડોનો થોડો ભાવાર્થ વર્ણન. માર્ગશીર્ષ માસ, શુક્લ પક્ષ, પંચમી તિથિ, ગુરુવાર અને ગોરજ મુહૂર્તે શ્રી સીતારામજીનું લગ્ન થયું. દશરથ મહારાજ અયોધ્યાજીથી આવ્યા. બધાને આનંદ થયો. લગ્નનું વર્ણન રામાયણમાં બહુ કર્યું. લક્ષ્મણજીનું લગ્ન ઉર્મિલા સાથે, શ્રુતકીર્તિ માંડવીનું લગ્ન ભરત શત્રુઘ્ન સાથે થયું છે. ચારે ભાઈઓનું લગ્ન થયું. કન્યાદાન મહાન પુણ્ય છે. સુવર્ણનું દાન, ચાંદીનું દાન એ જડ વસ્તુનું દાન છે. કન્યાદાન ચેતનનું દાન છે. કન્યાદાનનો સંકલ્પ બોલ્યા છે. રાજ્ઞ અજવર્મણ પ્રપૌત્રાય, દશરથ વર્મણ પુત્રાય, રામચંદ્ર નામને વરાય, ક્ષીરધ્વજ જનક વર્મણ પ્રપૌત્રીમ, કુશધ્વજ જનક વર્મણ પૌત્રીમ, વિદેહ જનક વર્મણ પુત્રીમ, સીતા નામનીમ કન્યા સહ ધર્માચરણાય તુભ્યમહમ સંપ્રદત. રામજીના હાથમાં સીતાજીનો હાથ આપી કન્યાદાન કરે છે ત્યારે જનક મહારાજના આંખમાં આંસુ. સીતાજી ઉપર એમનો એવો પ્રેમ, સીતાજીના સદગુણોએ એમનું મન ખેંચી લીધું. સીતાજીમાં કોઈ દોષ નથી, સીતાજી સર્વ સદગુણ પરિપૂર્ણ છે. મારી કન્યા હવે જવાની છે, આ વિચાર મનમાં આવ્યો. દશરથ મહારાજ જુએ છે, જનક રાજાના આંખમાં આંસુ છે. કન્યાદાનના સમયે જયારે આંખમાં આંસુ આવ્યા છે ત્યારે દશરથ રાજાએ જનક મહારાજને પૂછ્યું છે, શું થયું તમે કેમ આંખમાં આંસુ આવ્યા? દશરથ રાજાએ કહ્યું, તમે જે કહો તે કરવા હું તૈયાર. તમારા આંખમાં આંસુ આવે મને સહન થાય, શું છે? ત્યારે જનક રાજાએ કહ્યું, હું કન્યાદાન કરું છું પણ મારે એક થોડું માગવું છે, તે તમે આપો તો મને આનંદ. દશરથ રાજાને વિચાર આવ્યો, કંઈક કહેશે, તમે જે માગશો તે આપવા હું તૈયાર. ત્યારે જનક રાજાએ કહ્યું, મારી દીકરી આંખથી દૂર જાય એ મારાથી સહન નહીં થાય. મહાન જ્ઞાની જનક મહારાજ છે. મારી એ એ જ હું માગું છું, રામ ઘર જમાઈ થઈને કાયમના માટે અહીંયા જ રહે. મારી કન્યામાં એવા સદગુણો.
રામને અહીંયા જ રહેવું છે. જનકપુરીના સંતો તો એવું વર્ણન કરે છે, સીતાજીનું લગ્ન થયું પછી જનક રાજાએ માગી લીધું છે, ઘર જમાઈ થઈને અહીંયા જ રહેવાનું છે. અયોધ્યાજીમાં જાય તો કઈ કઈ વનવાસ આપે. જનકપુરીના સંતો એવું માને છે રામ અહીંયા જ રહ્યા. જનકપુરીના સંતો સીતાજીને પોતાની કન્યા માને છે, મારી દીકરી છે, રામ મારા જમાઈ રાજ, એવા ભાવથી ભક્તિ કરે.